VADODARA શહેરના વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ અને નકલી પત્રકાર બની ધમકી આપીને રૂપિયા પડાવનારા ઈસમોને વાડી પોલીસની ટીમે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ ફરિયાદી મોહમ્મદ ઉવૈસ ઇસ્લામુદ્દીન મલેકે વાડી પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી કે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજના પાંચ વાગે બે અજાણ્યા ઈસમો ફોર્મલ કપડામાં તેમના ગોડાઉન ઉપર આવ્યા હતા. ગોડાઉનમાં પડેલા ઇલેક્ટ્રોનિક્સના ભંગારને જોઈને તેમને પૂછપરછ કરી અને પોતાને પોલીસ અધિકારી ગણાવી જીએસટીનું બિલ માંગ્યું હતું. બાદમાં ત્રીજો વ્યક્તિ કેમેરો અને માઇક સાથે આવી પોતાને પ્રેસનો જણાવી ગોડાઉનનો વિડીયો ઉતારવા લાગ્યો હતો. આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી હતી કે સામાન ચોરીનો છે, ગુનામાં ફસાવી દેશે અને પ્રેસમાં લાવી દેશે એમ કહીને રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. ફરિયાદી પાસેથી પહેલાં સાઠ હજાર લેવાયા, બાદમાં છઠ્ઠી ફેબ્રુઆરીએ ફરી એક વખત આવીને પાંચ લાખની માંગણી કરી, જેમાંથી રૂપિયા પચાસ હજાર લેવાયા હતા. આ અંગે ફરિયાદી દ્વારા પોલીસમાં અરજી થતાં વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સૂત્રો અને બાતમીદારો મારફતે તપાસ હાથ ધરતા આરોપી ફરિયાદીનો જ મિત્ર મોઇન આશિફ શાહ દિવાન તથા દિનેશભાઈ નથુરાવ હિરેના નામ બહાર આવ્યા હતા. પોલીસે બંનેને ઝડપી પૂછપરછ કરતા અન્ય ત્રણ ઈસમો સલીમ સિકંદર શેખ, તજમુલ અલી ઉર્ફે લાલુ સૈયદ અને નિવૃત્ત પોલીસકર્મી હર્ષદભાઈ ગોહિલની સંડોવણી પણ સામે આવી હતી. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક લેવાયેલા રૂપિયા નેવું હજાર પાંચસો રોકડા, એક બાઇક કિંમત ત્રીસ હજાર અને એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર સહિત કુલ બે લાખ ચાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વધુ તપાસ ચાલુ છે.